સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો ને અડસઠ. લીલા વિશિષ્ટ પ્રકાર એટલે શું એ વિશે પાંચા બાબા સમજાવે છે, એ આજે આપણે લેવાના છીએ. અગાઉ લીલા વિશિષ્ટ વિશે ઉલ્લેખ થયો હતો, તો હરજી ઢાઢી પૂછે છે કે પાંચા બાબા, લીલા વિશિષ્ટ પ્રકાર કહ્યો તો તે લીલા વિશિષ્ટ પ્રકાર કેમ કહ્યો તે સમજાવવા કૃપા કરો. ત્યારે પાંચા બાબા આજ્ઞા કરતા કહે છે, સમજાવે છે હરજીને કે જો હરજી, તું એ લીલાનો જીવ છે તેથી તને સંક્ષેપમાં કહું, બાકી એનો મર્મ ઘણો ઊંડો છે. રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમ સ્વયં પ્રમેય બળથી જે લીલા કરે ને તેને લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. એટલે કે ઠાકોરજી પોતે પોતે લીલા વિશિષ્ટ, પોતે જે પોતાના પ્રમેય બળથી લીલા કરે એ લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. તે સ્વરૂપ ભાવાત્મક છે, તે સ્વયં સ્વરૂપ છે, તે સદા સર્વદા સર્વોપરી રહેવાનું, એટલે કે પોતાના પ્રમેય બળથી, જેમાં કોઈનું બંધન નથી, કોઈ બીજાની આજ્ઞા પ્રમાણે નહીં, સ્વયં પ્રમેય બળથી લીલા કરે તેને વિશિષ્ટ લીલા કહેવાય, લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. હવે આગળ સમજાવતા આજ્ઞા કરે છે કે આપણા જે સ્વયં નહીં, આપણા જે સેવ્ય ભાવાત્મક પ્રભુ છે એ પ્રભુના સર્વ સ્વરૂપને સર્વાંતર કહેવામાં આવે છે. જેમ એક સંપુટમાં બીજું, બીજામાં ત્રીજું, એમ જે સંપુટ હોય છે એમાં સૌથી બહારનું આવરણ એ લોક વેદ પ્રસિદ્ધ પુરુષોત્તમનું છે. હવે આ થોડું ગૂઢ છે, ભગવદીઓની કૃપાથી આપણે સમજવાની કોશિશ કરીએ. એટલે આવરણ આવરણ ઘણા બધા હોય, એકની ઉપર બીજું, બીજા ઉપર ત્રીજું. તેની ભીતરમાં લોક વેતા વેદાતીત બિરાજમાન છે. એટલે કે સૌથી અંદર ભીતરમાં લોક વેતા લોક વેતાતીત વેદાતીત બિરાજમાન છે અને લોક વેદાતીતના ભીતરમાં રસાત્મિક ભાવાત્મક સ્વયં બિરાજમાન છે. હવે આ બધા આવરણોની અંદર ભીતરમાં, સૌથી ભીતરમાં ઠાકોરજી પોતે બિરાજમાન છે. આવા એ પ્રભુ સર્વાંતર હોવાને કારણે એમનું સ્વરૂપ તો એવું ને તેવું જ રહેવાનું છે. હવે બીજા અવતારાદિકની ભેદ સમજાવે છે કે બીજા અવતારાદિકમાં જે પ્રકાર હોય ને તે કેવલ લીલા, લોકવતુ કેવળ લીલા કહેવાય છે. અને રસાત્મિક સ્વરૂપ સ્વયં પ્રગટ થઈને જે પોતાની સ્વતંત્ર ઈચ્છાથી જ લીલા કરે તેને લીલા વિશિષ્ટ પ્રકારની લીલા કહેવાય. તે કેવલ તાદર્શી ભગવદીઓનો નિરોધ પોતાના સ્વરૂપમાં કરાવવા માટેની જ હોય છે. એટલે સ્વરૂપ નિષ્ઠા કરાવવા માટે જ આ લીલા કરે.
તેમાં બીજું કોઈ કાર્ય કારણ હોતું નથી, એટલે અવતારોમાં કારણ હોય છે, એનાથી વધારે એ લીલા ન કરી શકે. હવે અહીંયા ઠાકોરજી પોતે સ્વતંત્ર ઈચ્છાથી લીલા કરે છે, તો એટલે અહીંયા કીધું કે રસાત્મિક સ્વયં સ્વરૂપ સ્વયં પ્રગટ થઈને પોતાની સ્વતંત્ર ઈચ્છાથી લીલા કરે એને લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. હજી આગળ સમજાવે છે, હવે દ્રષ્ટાંત આપે છે કે જેમ ગામનો નગરપતિ, તેનાથી ઊંચો રાજા, રાજાથી ઊંચો ચક્રવર્તી રાજા, એની આણમાં સૌ રહે, તેમજ રસાત્મિક સ્વરૂપની આણમાં રહીને બીજા અવતારાદિકમાં જે કાર્ય કરે છે તે કેવલ લીલા કહેવાય. એ ખાલી લીલા જ કહેવાય, જે રસાત્મિક સ્વરૂપની આણમાં રહીને બીજા અવતારાદિકમાં કાર્ય થાય. તેમાં બીજા ઘણા કારણો હોય, જેમાં કે ભૂભાર હળવો કરવો, અસુરોનો નાશ કરવો, ભક્તના મનોરથ પૂરણ કરવા, મોક્ષ સુધીનું ફળ આપે, જે ભક્ત ઈચ્છા જે ભક્ત ઈચ્છતા નથી જવરલા જ જાણે છે, એવું અહીંયા સમજાવ્યું. અને રસાત્મિક સ્વરૂપ સ્વયં પ્રગટ થઈને પ્રમેય સ્વરૂપે જે લીલા નિજ ઈચ્છાથી કરે તે લીલા વિશિષ્ટ પ્રકાર કહેવાય. આપણે તે સ્વરૂપના સેવક થયા છીએ, તેનું સેવન સ્મરણ કરીએ છીએ, જેથી બીજા કોઈ સ્વરૂપ સેવન ન પધરાવી આપતા ઠાકોરજી, આપણા ઠાકોરજી પોતાના જ ચરણારવિંદની પાદુકા પાદુકાજીની સેવા સેવકને સેવન સ્વરૂપે પધરાવી આપી. અને આપ જ એટલે કે આપણા જ ઠાકોરજી પોતે જ ગ્રહપતિ થઈને સેવકના ગ્રહમાં બિરાજ્યા. તેમાં વેદાદિકની મર્યાદા કે વિધિ નિષેધની વાત આવતી જ નથી, કારણ કે આ સ્વરૂપ તો તેનાથી પર છે અને એનું શરણદાન જે જીવ પામે તેને તેવા નિયમ કે વિધિ લાગુ પડતા જ નથી. તે જીવ અનન્ય ભાવે તેને જ સ્નેહાતિક ભાવથી સેવે તે સર્વોપરી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રકાર છે. અને તેવા જીવનો અંગીકાર કરવાની પ્રભુ પોતે જ ઈચ્છા રાખે છે અને તેની ઉપર અનુગ્રહ કરે છે. તે જ લીલા વિશિષ્ટ પ્રકાર સમજવો અને તાદર્શી ભગવદી દ્વારા જ જાણી શકાય. એટલે કે હવે આ બધો ઠાકોરજીની લીલા વિશિષ્ટ પ્રકાર છે ને એ જાણી શકાય તેવું નથી, તાદર્શી ભગવદી સમજાવે તો જ થાય. અને તે પ્રકાર પોતાના અંતરંગ ભગવદીના હરદા કમલમાં સ્થિર કરીને સ્થાપે છે, એવું આપણને સમજાવ્યું. અત્યારે હતું પાના નંબર બસો ને અડસઠ. એટલે આપણે બહુ અહોભાવ વિશેષ આપણે રાખવો જોઈએ કે આપણે કેવા ઠાકોરજીના સેવક છીએ જે બધાયથી ઉપર છે. આપણા ઠાકોરજીથી ઉપર કોઈ નથી, સ્વતંત્ર, સર્વતંત્ર, સ્વતંત્ર છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.